અહીંયા 1થી 5 ધોરણ છે ઓર છઠ્ઠું ઓર સાતમું ધોરણ અહીંયા આવી શકે છે, પણ અમારા જે શિક્ષકો છે એ લોકો આવવા દેતા નથી. એનું કારણ છે કે આ લોકોને આચાર્ય ઉપરથી આવી શકે એટલા માટે આ લોકો રજૂઆત ત્યાંથી આગળ પાસ થઈને આવે છે. આ લોકો રજૂઆત એવી કરે છે અહીં સંખ્યા નથી. સંખ્યા અહીંયા છે 150થી વધારે, પણ આ લોકો 49 રાખી મૂકી છે. બીજી સંખ્યા અહીંથી 4 છોકરા બીજી શાળાના અંદર આ લોકો સટી એડમિશન કરી રાખેલું છે. ઓય ઓછી બતાવે છે, બીજી શાળામાં વધારે બતાવે છે. એનું કારણ છે કે આ લોકોને 150 થઈ જાય તો આચાર્ય આવી શકે છે, એટલે આચાર્ય ના આવે એટલા માટે આ લોકો 150થી 149 જ રાખે છે.
મોડાસા તાલુકાના કૌ સાગાના મુવાડે પ્રાથમિક શાળાએ છીએ. અહીંના વાલીઓની એવી ફરિયાદ છે કે અહીંયા 4 શિક્ષકો છે જે એક જ પરિવારના છે અને તેઓની કપટ પ્રવૃત્તિના કારણે 2થી 3 વિદ્યાર્થીઓ જેઓ અભ્યાસ અહીંયા કરે છે પણ એમનું એલસી અહીંથી 20-30 કિલોમીટર દૂર ટિન્ટોઈના કુડોલ ઘાંટા ગામે એક એલસી બોલે છે. એ રીતે બીજા 2 વિદ્યાર્થીઓના બોલે છે. કેમ? કારણ કે 151 પ્લસ સંખ્યા થાય તો અહીંયા એચ સ્ટાર્ટ એડ થાય એટલે છઠ્ઠું ધોરણ આવે, એટલે નવા 1-2 શિક્ષકોની ભરતી થાય, એટલે એમનો ઉદ્દેશ ના થવા દેવા માટેનો હોઈ શકે એવી આ વાલીઓની ફરિયાદ છે. એટલા માટે 2થી 3 વિદ્યાર્થીઓને એલસી બીજા બોલે છે, અભ્યાસ અહીંયા ચાલી રહ્યો છે. એટલે ખરેખર આ એક ગંભીર બાબત છે. શિક્ષક એ પ્રેરણા સ્ત્રોત, વિદ્યાર્થીનું જીવન ઘડનાર અને માર્ગદર્શક હોઈ શકે, પણ આવી કપટ પ્રવૃત્તિ તો ખરેખર ના હોઈ શકે. આ ચલાવી જ ના લેવામાં આવે. તાત્કાલિક ધોરણે ડીપીઓ સાહેબ અને ડીડીઓ સાહેબને આ બાબતે રજૂઆત કરવામાં આવશે અને કાયદેસરની કાર્યવાહી કરવામાં માગણી કરવામાં આવશે.